સાયક્લોનિક સર્ક્યુલર સક્રિય થતા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈ અને આગાહી કરી છે. આજે રાજ્યમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દરિયામાં કરંટ હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. નવસારીના જલાલપોર તાલુકાના ખરસાડ ગામમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખરસાડ ગામમાં કેડસમા પાણી ભરાયા છે. ગામની ખાડીમાં પાણીનો નિકાલ ન થતાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. વરસાદી પાણી ગામના નીચાણવાળા વિસ્તારમાં ફરી વળતા ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, ત્યારે વલસાડમાં છ ઇંચ તો ગણદેવીમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. જલાલપોરના ખરસાડમાં મુખ્ય રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી છે. તો નવસારી જિલ્લામાં બીજા દિવસે વરસાદી માહોલ યથાવત રહ્યો છે. સતત બીજા દિવસે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગણદેવી તાલુકામાં બે કલાકમાં બે ઇંચ, ચીખલી તાલુકામાં એક ઇંચ, નવસારીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ખેરગામ, વાંસદા અને જલાલપુર તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, બોટાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે.